નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના તાજા બજાર ભાવ. એરંડાના ભાવ જોઈએ તો એક હજારથી લઈને બારસો ને અગિયાર રૂપિયા, ચણા છસોથી લઈને એક હજાર ને બ્યાસી રૂપિયા, અડદ પાંચસોથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા, મગ આઠસોથી લઈને સોળસો ને પંદર રૂપિયા. આગળ તુવેરના ભાવ જોઈએ તો સાતસો સિત્તેરથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા, ધાણા બારસો પચીસથી લઈને તેરસો ને ત્રીસ રૂપિયા, મકાઈ ચારસો પંચાવનથી લઈને ચારસો ને પંચાવન રૂપિયા, સોયાબીન પાંચસોથી લઈને સાતસો ને પંચાણું રૂપિયા. જુવારના ભાવ જોઈએ તો બસો પચાસથી લઈને છસો ને નેવું રૂપિયા, તલ કાળા અઢારસોથી લઈને બત્રીસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ અગિયારસો ચાલીસથી લઈને બે હજાર ને પંચાણું રૂપિયા, ઘઉં ટુકડા ત્રણસો સાસઠથી લઈને પાંચસો ને સત્યાવીસ રૂપિયા. આગળ ઘઉં લોકવન ત્રણસો ચાલીસથી લઈને પાંચસો ને ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો પંચાવનથી લઈને એક હજાર ને પાંત્રીસ રૂપિયા, મગફળી નવસો છથી લઈને એક હજાર ને છોતેર રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસો પચાસથી લઈને પંદરસો ને બ્યાસી રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.